તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર વેચવાનું છે. લોડરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિજયભાઈને આ લોડર વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. લોડર વેચવાનું છે વિજયભાઈને. લોડર છે મહેન્દ્રા અર્જુનનું છે, નોવો મહેન્દ્રા અર્જુન નોવોનું લોડર છસો પાંચ ડીઆઈ એમ એસ. તમે વિડીયો અંદર લોડર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનું આ લોડર, એન્જિન પાવરફુલ, ગેર પણ કમ્પ્લેટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. કમ્પ્લેટ આખું લોડર ઓરિજિનલ કન્ડિશનમાં, ક્યાંય પણ ઓઇલ લીકેજ પણ નથી. ફૂલ સાચવેલું અને સાવ ઓછું ચલાવેલું લોડર ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. લોડરના ઓનર વિજયભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. લોડર લેવા અથવા જોવા જાઓ, વિજયભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો લોડર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start loader, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. લોડરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં, ટાયર પણ આખા જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું લોડર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત સાડા બાર લાખ એટલે કે બાર લાખ પચાસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ચોટીલા અને ગામ તમને મોટી મોલડી ગામે જોવા મળશે. વિજયભાઈનું લોડર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. વિજયભાઈના ઓગણએંસી આઠસો ચુમ્માલીસવાળા નંબર પર ફોન કરી લોડરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.